નમસ્તે ગુજરાત, Trend Gujarat યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપ સર્વ રેશન કાર્ડ ધારક મિત્રોનું સ્વાગત છે. કારણ કે મિત્રો, રેશન કાર્ડ ધારક મિત્રોને ખાસ કરીને જણાવવાનું આવે છે કે કેવાયસી વગરના જે રેશન કાર્ડ છે એ રેશન કાર્ડ હવે બંધ થયા છે. ડિસેમ્બર 2024માં જો તમારું રેશન કાર્ડમાં કેવાયસી કરાવેલું નહીં હોય તો તમારું રેશન કાર્ડ છે એ કેવાયસી અંતર્ગત બંધ થઈ શકે છે. હવે તમારા ઈ કેવાયસી કરાવેલા રેશન કાર્ડમાં અનાજ નથી મળતું તો આજનો આ વિડીયો અંત સુધી જોજો અને તમારે કેવાયસી કરાવેલા રેશન કાર્ડની અંદર અનાજ મળે છે તો આ વિડીયો ખાસ કરીને અંત સુધી જોતો જો, જેથી કરી તમારું રેશન કાર્ડ બંધ થયું છે કે ચાલુ છે એ તમે ઓનલાઈન પણ ચેક કરી શકો છો. અને ડિસેમ્બર 2024 એટલે કે આ છેલ્લો મહિનો છે, કેવાયસી વગરના તમામ રેશન કાર્ડ છે એ આવતા મહિનાથી બંધ થઈ જશે. તો અત્યારે મિત્રો, આ રેશન કાર્ડ ઈ કેવાયસીના જે સમાચાર મળી રહ્યા છે એની અંદર રાજ્યભરમાં છેલ્લા ઘણા સમયથી રેશન કાર્ડ ધારકો ઈ કેવાયસી માટે મોટી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સરકાર દ્વારા મિત્રો, રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવા માટે છેલ્લા ઘણા સમયથી છે કહેવામાં આવી રહ્યું છે અને એમાં પણ ખાસ કરીને છેલ્લા 2 સપ્તાહથી રેશન કાર્ડ ધારકો છે એ હવે ઈ કેવાયસી કરાવવા માટે સરકારી કચેરીઓમાં લાંબી લાઈનો લાગી રહી છે. મોટી સંખ્યામાં રેશન કાર્ડ ધારકો ઈ કેવાયસી કરાવી રહ્યા છે અને ઘણા બધા રેશન કાર્ડ ધારક મિત્રો છે એમનું કેવાયસી હજુ સુધી થયું નથી. તેથી સરકારે ઈ કેવાયસીની તારીખ પણ લંબાવી છે. હવે ઈ કેવાયસી કરાવવા માટેની જે છેલ્લી તારીખ છે 31 ડિસેમ્બર 2024, એટલે કે આ છેલ્લો મહિનો છે. છેલ્લા 15 દિવસ કહો તો પણ ચાલે. આ 15 દિવસની અંદર તમારું રેશન કાર્ડ છે ઈ કેવાયસી કરાવી લેજો, એટલે કે રેશન કાર્ડમાં કેવાયસી છે એ કમ્પલસરી કરાવી લેજો. તે પછી મિત્રો, તમને જણાવીએ તો આ વચ્ચે પણ એક મોટી અફવા ફેલાઈ હતી કે જો કેવાયસી નહીં કરાવી હોય તો અનાજ નહીં મળે. ત્યારે હવે આ અંગે રાજ્ય સરકાર દ્વારા પણ એક મોટો ખુલાસો કરી દેવામાં આવ્યો છે. હવે જો ઈ કેવાયસી નહીં કરાવેલું હોય તો પણ અનાજ છે એ તમે મેળવી શકો છો. મફત અનાજનો લાભ છે તમે લઈ શકો છો. ગાંધીનગરથી રેશન કાર્ડ ધારકો માટે એક મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. જો તમે એ મુજબ છે ઈ કેવાયસી નહીં કરાવેલું હોય તો પણ અનાજ છે એ મળશે. એટલું જ નહીં મિત્રો, સરકારનો જે છે એ અન્ય યોજનાઓનો લાભ છે, સરકારની અન્ય યોજનાઓનો લાભ એ પણ ચાલુ રહેશે. એ યોજના અંતર્ગત પણ તમે લાભ લઈ શકશો. પુરવઠા વિભાગે લોકોની અફવાઓને ગેરમાર્ગે ન દોરવા માટે પણ અપીલ કરી છે. 31 ડિસેમ્બર બાદ પણ અનાજ છે યથાવત રહી શકશે, તેમાં કોઈ પણ પ્રકારનો ઘટાડો નહીં થાય કે બંધ નહીં થાય. રેશન કાર્ડ ધારકોને આ અફવાથી ગેરમાર્ગે ન દોરવા તથા બિનજરૂરી ગભરાવટથી છે એનાથી દૂર રહેવાની વિનંતી કરવામાં આવી છે. અને આ સાથે સાથ રેશન કાર્ડ ધારકો my ration એપ્લિકેશનના માધ્યમથી સરળતાથી કેવાયસી છે કરાવી શકશે અને કેવાયસીની જે તમામ પ્રોસેસ છે એ પણ તમે સરળતાથી સમજી શકો એ માટે my ration application છે ગુજરાતી ભાષામાં લેંગ્વેજમાં પણ છે એ લોન્ચ કરવામાં આવ્યું છે. હવે ખાસ કરીને તમને જણાવીએ તો રેશન કાર્ડના ઈ કેવાયસી બાબતે જે પ્રજાજનોને જે મહત્ત્વની જાણકારી આપવામાં આવે છે. એમાં રેશન કાર્ડના જે રાજ્યના તમામ રેશન કાર્ડ ધારકો છે એને વિનંતી છે કે જે લાભાર્થીઓનું ઈ કેવાયસી બાકી છે તેઓ 31 ડિસેમ્બર 2024 પહેલાં ઈ કેવાયસી કરાવી શકે અને એ મળવાપાત્ર જથ્થો છે એ યથાવત રહી શકે, એટલે કે અનાજ છે એ યથાવત રહી શકે, તેમાં કોઈ પણ પ્રકારનો ઘટાડો થશે નહીં અથવા તો બંધ થશે નહીં. આ સાથે જ મિત્રો, સરકારશ્રીની અન્ય જે યોજનાઓ છે એનો પણ લાભ લઈ શકશે અને 31 ડિસેમ્બર બાદ છે એ પણ લાભ મળતો રહેશે. આથી ઈ કેવાયસી માટે જે બાકી રહેલા તમામ રેશન કાર્ડ ધારકો છે એને અફવાઓથી ગેરમાર્ગે ન દોરવા તથા બિનજરૂરી ગભરાટ છે એનાથી દૂર રહેવાની વિનંતી કરવામાં આવી છે. એની સાથે સાથ રેશન કાર્ડમાં ઈ કેવાયસી માટે સરકારી યોજના છે એ સરકારી કચેરી અંતર્ગત પણ લાભ આપવામાં આવે છે, એટલે કે કેવાયસી કરાવવામાં આવે છે. અને જો તમારા રેશન કાર્ડમાં કેવાયસી તમે ઘરે બેઠા કરવા માંગતા હોય, એટલે કે ઓનલાઈન ઘરે બેઠા એ પ્રોસેસ કરવા માંગતા હોય, તો તમે my ration application mobile application છે એના દ્વારા પણ સરળતાથી ઈ કેવાયસી છે કરાવી શકો છો. રેશન કાર્ડમાં ઈ કેવાયસી માટે જે આપના તથા કુટુંબના તમામ સભ્યો છે એના આધાર કાર્ડમાં સરનામા, મોબાઈલ નંબર જેવી તમામ જે વિગતો છે એ સાચી હશે અથવા તો મેચ થતી છે તો જ તમારું કાર્ડ છે એ આધાર કાર્ડ અને જે રેશન કાર્ડ છે એ કેવાયસી ગણી શકાશે. હવે મિત્રો, આધાર કાર્ડમાં સુધારા માટેની પણ જાણકારી સામે આવી છે. આધાર કાર્ડમાં સરનામામાં સુધારો ઘરે બેઠા પણ તમે કરી શકો. એના માટે તમે યુઆઈડીઆઈની જે વેબસાઇટ છે એના ઉપર તમે માય આધાર વિકલ્પ પસંદ કરશો, એટલે કે માય આધાર વિકલ્પ પસંદ કરતાની સાથે જે આધાર કાર્ડમાં ફેરફાર કરવા પાત્ર જે વિગતો છે એ પસંદગી કરી અને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરી દેજો, જેથી કરી તમારા આધાર કાર્ડમાં છે એ એડ્રેસ પણ અપડેટ થઈ જાય. અને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર સુધારવા માટે આપ નજીકની પોસ્ટ ઓફિસ, બેંક, ઈ ગ્રામ કેન્દ્ર, ઝોનલ કચેરી અથવા તો જનસેવા કેન્દ્ર છે એના ઉપર જઈને પણ સુધારો કરી શકો છો. હવે આપની નજીકના આધાર કેન્દ્રની જાણકારી છે એ તમે જે અહીંયા વેબસાઇટ આપવામાં આવી છે એ વેબસાઇટ પોર્ટલ ઉપરથી પણ તમે છે એ પ્રાપ્ત કરી શકો છો. તો તમે આ વેબસાઇટને પણ છે એ ખાસ કરીને નોટ કરી લેજો, તેથી કરીને તમારું આધાર કાર્ડનું જે કેન્દ્ર હોય અથવા તો આધારની કેન્દ્રની જે જાણકારી છે તમને ઓનલાઈન ઘરે બેઠા મળી જાય.